ભાવનગરમાં અત્યારે આપણી સાથે ભાવનગર જિલ્લાના પાલિતાણાના માજી ધારાસભ્ય આપણી જોડે છે. મારે એક પૂછવું છે કે અત્યારે માની લો કે જે પ્રકારે છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટીનો જે દાવો ચાલી રહ્યો છે, એવું તો શું થાય છે કે સૌરાષ્ટ્ર જે છે કોંગ્રેસનો ગઢ છે એવું કહેવાય છે, પણ જ્યારે લોકસભાની ચૂંટણી આવે ત્યારે ભારતીય જનતા પાર્ટી જે છે એ સીટો લઈ જાય છે.
ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર જે વાતો કરે છે કે છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીની આવતી હોય છે, સહજ આપણે સ્વીકારીએ. ચૌદમાં અને ઓગણીસની અંદર બે વખત છવ્વીસે છવ્વીસ બેઠકો જીતી શક્યા છે. એના જો મુખ્ય કારણો હોય તો ગુજરાતનું નેતૃત્વ હતું. ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જેમણે કામ કર્યું હતું અને એનો પ્રભાવ અને એનો ભાવ સ્વાભાવિક રીતે ગુજરાતી તરીકે સહજ સ્વીકારતા હોય છે. પણ પછી છેલ્લા દસ વર્ષની અંદર જેમણે દેશનો વહીવટ કર્યો, ગુજરાત માટે જે કામ કર્યું અને ગુજરાતની અંદર ગુજરાતની જનતાએ પણ જોયું, તો આ વખતની સ્થિતિ કંઈક અલગ છે કે બે હજાર ચોવીસની અંદર જે છવ્વીસે છવ્વીસ બેઠકનો દાવો કરી રહ્યા હતા, પાંચ હજાર પાંચ લાખથી વધારે લીડની વાતો કરતા હતા, એમાંનું આજે તમે પણ એક મીડિયાના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર ફરતા હશો, ટીવી, ચાપા અને બધા જોઈ રહ્યા છીએ, લોકોનું મન આજે કંઈક બદલી રહ્યું છે. એમ કોંગ્રેસની અંદર આજે પણ ઇન્ડિયા ગઠબંધન થયું છે અને ઇન્ડિયા ગઠબંધનના કારણે સમગ્ર દેશની અંદર એક માહોલ ઊભો થયો છે, લોકોનું મન બદલ્યું છે. એમાંની આ ભાવનગરની બેઠક એ પણ તમે જોઈ રહ્યા છો કે આ ઇન્ડિયા ગઠબંધનના ફાળે જ્યારે આવી છે ત્યારે આજે ભાવનગરની જનતા છેલ્લા દસ વર્ષથી કેન્દ્રનું શાસન પણ જોઈ રહી છે. જેણે દસ વર્ષ સુધી ભાવનગરના લોકસભાના સંસદ તરીકે જેમણે કામ કર્યું છે અને એ પ્રજાએ પણ જોયું છે અને એના કારણે ભારતીય જનતા પાર્ટીને ઉમેદવાર પણ બદલવા પડ્યા છે, નવો ચહેરો પણ લાવવો પડ્યો છે. એક આ ઇન્ડિયા ગઠબંધન અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની સંયુક્ત રીતે આ બેઠક જ્યારે લડાઈ રહી છે ત્યારે આ વખતની જનતા છે, એ ભાવનગરની પ્રજા છે, એ સો છ ટકા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણા જ્યારે અહીંયા લડી રહ્યા છે, એ બોટાદના ધારાસભ્ય પણ છે, શિક્ષિત પણ છે, કોળી સમાજમાંથી આવે છે અને સરળ સ્વભાવના માણસ છે, ત્યારે એને સ્વાભાવિક રીતે ભાવનગરની જનતા આ વખતે સ્વીકારશે.
કેટલા મુદ્દાઓ જે છે દસ વર્ષમાં બીજેપીએ ભાવનગરમાં પૂરા કર્યા હશે?
હું માનું છું ત્યાં સુધી વિકાસની ખાલી વાતો કરવામાં આવી છે, મૂળભૂત જનતાના પ્રશ્નો છે. આજે રોજગારીની બાબત હોય, ખેડૂતોને એમએસપીના ભાવની બાબત હોય, ગુજરાતની અંદર આપણે જોઈએ તો ગુજરાત સરકાર ઘણા લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીની છે. આજે યુવાનો પોતે રોજગારી માંગી રહ્યા છે, ભણ્યા પછી એમને નોકરી પણ મળતી નથી. પેપરો ફૂટવાની બાબતો હોય, આવી અનેક બાબતો એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થઈ છે અને એ લોકો જોઈ રહ્યા છે. ત્યારે હું માનું છું કે આ વખતે લોકો પરિવર્તન કરશે.
પણ ભાવનગર જોડે તો સુરતનું કનેક્શન વધારે લાગે છે રોજગારની બાબતે, એવું કંઈક છે ને?
ભાવનગર અને સુરત, એ સુરત જે લોકો કામ કરી રહ્યા છે એ ડાયમંડનું કામ કરી રહ્યા છે. જ્યારે ડાયમંડની સ્થિતિ પણ આજે ખૂબ કથળી ગઈ છે. ડાયમંડની અંદર પણ જે નાના કારીગરો છે એમને પોતાની રસોડું ચલાવવું પણ મુશ્કેલી છે અને એના કારણે પણ ખૂબ મંદી છે હીરાની અંદર. એટલે પણ ખૂબ જેને કહેવાય કે નાનો માણસ, મજૂરી કરનારો માણસ, ડાયમંડ સાથે જોડાયેલો માણસ, એને સરકાર પ્રત્યેથી જે કંઈ લાભો મળવા જોઈએ એ એક પણ પ્રકારનો લાભ આપવામાં નથી આવ્યો અને એના કારણે જે ડાયમંડ સાથે જોડાયેલા લોકો છે એમને પણ ખૂબ મુશ્કેલીમાંથી અનુભવી રહ્યા છે.